Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ પૂરસા રોડ પર આઈટીઆઈમાં રૂપિયા એક કરોડ બાણું લાખના ખર્ચે આધુનિક લેબનું ખાતમુહૂર્ત, વિકાસની દિશામાં સરકારનું મોટું પગલું. આમોદ તાલુકા માટે આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ સાબિત થયો છે, કારણ કે અહીંના આઈટીઆઈમાં રૂપિયા એક કરોડ બાણું લાખના ખર્ચે આધુનિક ટેકનિકલ લેબના નિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે થયું હતું. આ મહત્વપૂર્ણ યોજનાનો આરંભ થયો છે. જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીના સતત પ્રયાસોથી યુવાનોને ટેકનિકલ શિક્ષણમાં આગળ ધપાવવા તથા રોજગારીના નવા દ્વાર ખોલવાના ઉદ્દેશ સાથે આ આધુનિક લેબ તૈયાર થઈ જવા થવા જઈ રહી છે. સરકારના આ કાર્યથી આમોદના યુવાનોને કોઈપણ શહેરની સરખામણીમાં પાછળ ન રહેવા દેવું તેમજ આ લેબને કારણે ગુણવત્તાસભર તાલીમ મળશે અને નાના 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 ગામોના વિદ્યાર્થીઓને પણ નવી તક મળશે. આ પ્રસંગે આમોદના ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપરાંત પંથકના ગામોના સરપંચોની વિશેષ હાજરી જોવા મળી હતી. સૌએ મળીને વિકાસના આ પ્રયાસને વધાવી લીધો હતો. વિધિવત પૂજા અને વેદોચ્ચારના માહોલ વચ્ચે લેબનું ખાતમુહૂર્ત પૂર્ણ થયું હતું. આ પ્રોજેક્ટ પૂર્ણ થશે ત્યારબાદ આઈટીઆઈમાં ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, વેલ્ડિંગ, સીએનસી જેવા કોર્સ માટે અદ્યતન ટેકનોલોજી સાથે આઈટીઆઈના બીજા ફ્લોર પર લેબ ઉપલબ્ધ થશે. જંબુસર આમોદ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કેટલાક કામો ઝડપથી આગળ વધી રહ્યા છે અને આ નવી લેબ એ વિકાસની સાંકળનું એક વધુ એક મહત્વપૂર્ણ કડી છે. આમોદ આઈટીઆઈમાં થતો આ બદલાવ માત્ર ઇમારતનું નિર્માણ નથી, પરંતુ ભવિષ્યનું નિર્માણ છે. હવે આમોદ શહેર સહિત દરેક ગ્રામ્ય વિદ્યાર્થી પણ આધુનિક ટેકનોલોજી સાથે પગલાં મિલાવી શકશે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
આજ રોજ આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ આઈટીઆઈની અંદર એક કરોડ ને બાણું લાખ જેટલી મોટી રકમ સરકાર દ્વારા જે આઈટીઆઈ ચાલી રહી છે એ આઈટીઆઈના બીજા માળે જેની ઉપર લેબ અને બાકીના છોકરાઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે સરકારે એક કરોડને બાણું લાખ જેટલી રકમ મંજૂર કરીને આ છોકરાઓના સારા ભવિષ્ય માટે એક સરસ મજાનું આયોજન કરીને નૂતન લેબ અને બીજી સુવિધાઓ જ્યારે ઊભી થઈ રહી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા, જેમાં તાલુકાના પ્રમુખશ્રી, શહેરના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, તમામ વોર્ડના સભ્યશ્રીઓ તેમજ પુરસા અને કાંકરિયાના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર હાજરી આપી. અને આજના દિવસે જ્યારે આ આઈટીઆઈ સ્કૂલની વિઝિટ કરી એ દરમિયાન ખૂબ સુંદર લગભગ ત્રણસોથી ચારસો જેટલા છોકરાઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે, એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે. સરકાર દ્વારા ખૂબ સારી એવી આ આઈટીઆઈની અંદર સુવિધા પણ ઉપલબ્ધ છે અને વધારાની પણ ઉપલબ્ધતા જ્યારે થઈ રહી છે ત્યારે આજના દિવસે એક કરોડને બાણું લાખ જેટલા રકમના નવા કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે તાત્કાલિક જે ત્યાં અધિકારીઓ હતા એમને કહેવામાં આવ્યું કે આ કામ જલ્દી જલ્દી પૂર્ણ થાય અને બાળકોને આ સુવિધા જે છે એનો લાભ મળતો થાય એવા પણ પ્રકારનું આયોજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.